G nine Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ખાદ્ય તેલ અને શાકભાજીના વધતા જતા ભાવ અંગે ધોરાજીની મહિલાઓમાં રોષ જોવા મળ્યો. ખાદ્ય તેલ અને શાકભાજીના વધતા જતા ભાવ અંગે મહિલાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ધોરાજીની ગૃહિણીઓએ કહ્યું કે સતત વધી રહેલી મોંઘવારીથી ગૃહિણીઓને ઘર ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે. શાકભાજીના ભાવ આસમાને તો બીજી તરફ ખાદ્ય તેલના ભાવમાં પણ ધરખમ વધારો થયો છે. તેલના ડબ્બામાં ત્રીસથી ચાલીસ રૂપિયાનો ભાવ વધારો આવ્યો છે. તેલના ભાવ વધતા ગૃહિણીઓના બજેટ પર ભારે અસર પડશે. ત્યારે આવનાર દિવસોમાં તહેવાર પણ આવે છે, ત્યારે તેલના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે.
મારું નામ કુંદનબેન ભૂપતરાય પંડ્યા છે.
હમ.
અમે અહીં હવેલી પાસે બહુ જ ભાવ વધ્યા છે તેલના ને ઘઉંના ને ચોખાના ને બધાયના ભાવ બહુ વધ્યા છે.
શું કહેશો, કેવા ભાવ વધ્યા છે શાકભાજીના?
તો કેવી રીતે અમે ખાઈ?
હમ.
અમે ઘરમાં છ માણસો છે તો કેવી રીતે બધું લઈ?
ઘર ચલાવવું કેવું મુશ્કેલ છે?
શાકના ઘઉં ચલાવવું બહુ મુશ્કેલ છે.
હમ. તેલના કેવા ભાવ વધ્યા છે?
તેલના ભાવ બહુ જ વધ્યા છે, ત્રીસ ચાલીસ રૂપિયા ડબ્બાએ વધ્યા.
કેટલા વધ્યા? હા, કેવીક મુશ્કેલી થશે રસોડ?
બહુ જ મુશ્કેલી થાય છે.
મારું નામ પૂજાબેન સુરેશભાઈ વઘાસિયા છે. હું ધોરાજીમાં રહું છું. આજે તો ખાસ તેલના ભાવે વધી ગયા. અત્યાર સુધીનો શાકભા શાકભાજીના ભાવ તો વધી જ ગયા હતા, આજે તો તેલનાય ભાવ વધી ગયા છે. ત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા પર ડબ્બાના ઉપર છે ભાવ. હવે અમારે શું કરવાનું? તહેવાર નજીક આવે છે, મોરાકત, જયા પર્વતી, આ બધા તહેવાર આવે છે. નાના નાના છોકરાઓ, આપણે તો હજી બજેટ જેમ તેમ કરીને ખાઈ લેશું. આજે છોકરાઓને તેલમાં કેમ કરશું? એ કહેશે પૂરી બનાવવા બને, કેમ બનાવવું? વરસાદ છે,
બેન, શાકભાજીના અને અન્ય ભાવ વધ્યા, કેવું બજેટ વિખેરાણું?
બજેટ બહુ વિખાઈ ગયું છે. હવે અમારે આમાં કેટલા ઘર હલાવવી અમને ખબર જ નથી પડતી. પગાર ટૂંકો પડે છે, ગમે તેટલો પગાર હોય, આ શાકભાજી ને તેલ ને આ તેલ બધી વસ્તુમાં મોંઘવારી આવી ગઈ છે. ખાસ કરીને તેલ ને શાકભાજી તો હવે એ રોજિંદુ છે, એ હવે મારે કેમ કરવું?
તેલમાં કેવા ભાવ વધ્યા છે?
તેમાં બહુ વધારે ભાવ છે, ત્રીસ ચાલીસ રૂપિયા એમ વધી ગયા છે ડબ્બામાં.